નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમારા ઘરમાં પડેલી વાસી રોટલીને તમે નાખી દો છો તો મિત્રો આ ભૂલ ન કરતા. આજે અમે તમને વાસી રોટલીને લગતા એવા ઉપાય જણાવશું કે તમારા રૂવાડા ઊભા થઈ જશે, તેમજ તમારા ઘરની અમુક ભૂલ તમારે અવશ્ય સુધારી લેવી જોઈએ, નકર આનું કપરું પરિણામ તમારે ભોગવવું પડે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં કુળદેવીની કૃપા તમારી ઉપર બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં કુળદેવી જરૂર લખી દેજો. તો મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા ગરીબી અને બહુ મુશ્કેલીઓ રહેતી હોય કે જેને કારણે તમે બહુ હેરાન થતા હોય તો એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો તમે શોધી રહ્યા છો, અથવા તો તમે તમારા જીવનની મુશ્કેલીને ઓછી કરવા માટે ઘણા બધા રસ્તા અપનાવેલા હશે પણ આનાથી તમને કંઈ ફાયદો નથી થતો, તો મિત્રો આજે અમે તમને એક વાસી રોટલી સંબંધિત કેટલાક ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ કે જે તમારા દુઃખને સાવ નષ્ટ કરી દેશે, તેમજ તમારા ઘરમાં પૈસા આવવા લાગશે. જો આની સાથે જ પૈસા સંબંધિત સમસ્યા હોય તો તે પણ પ્રમાણમાં ખૂબ જ ઓછી થઈ જાય છે. તે માટે તમારે આ વાસી રોટલીને તમારે ફેંકી દેવાની નથી, તમારે તેના અમુક ઉપાયો કરી નાખવાના છે. આ ઉપાય કર્યા બાદ તમે તમારા જીવનમાં જોશો કે એક નવી જ સકારાત્મક ઉર્જા છે તમારા ઘરમાં આવી ગયેલ હશે, તેમજ તમારા ઘરમાં જો આર્થિક સમસ્યા હશે તો તે પણ જતી રહેશે. તેમજ આ ઉપાય કરવાથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ હંમેશને માટે રહી શકશે. તે માટે અમે આ વિડીયોમાં તમને જણાવવાના છીએ, આથી આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, જો તમારા જીવનમાં બધી જ બાજુથી તમને મુશ્કેલી આડે આવી રહી હોય, તેમજ તમને તમારા કામ ધંધામાં સફળતા ન મળી રહી હોય, તો પણ તમે જેવું ઈચ્છો છો એવું થઈ શકતું ન હોય તો તમારે માત્ર આ એક ઉપાય કરવાનો છે. આથી તમે થોડાક જ દિવસમાં તમને એવો ચમત્કાર જોવા મળશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તેમજ તમારા ઘરમાં પૈસા આવવાના બધા જ રસ્તા છે આપોઆપ ખુલવા લાગશે, તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે આગળ વધીએ. પણ જો મિત્રો તમે તમારા કુળદેવીને માનતા હોવ તો આ વિડીયોને લાઈક કરી દેજો, તેમજ કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે માતાજી તમને હંમેશને માટે ખુશ રાખી શકે. મિત્રો, આપણા ઘરમાં દરરોજ રસોઈ બનાવવામાં આવે છે, તો ક્યારેક એવું પણ થાય છે કે જ્યારે આપણે રોટલી બનાવીએ છીએ તો તે રોટલી ક્યારેક એમ જ પડી રહે છે, આપણે બધી જ રોટલી ખાઈ જતા નથી. તો મિત્રો, આપણે જે રોટલી બચે છે એને આપણે વાસી રોટલી કહીએ છીએ, તો આપણે તેને ફરીવાર ખાઈ શકતા નથી. તો તમારે તેને નાખી દેવાને બદલે તમારે એક ઉપાય કરવાનો છે.
કે જે ઉપાય કરીને તમને બહુ ફાયદો થવાનો છે. આ ફાયદો એવો છે કે તમે ક્યારેય જીવનમાં વિચાર્યું પણ નહીં હોય. તેમજ ચારે કોરથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે. આજે મિત્રો આ વાસી રોટલીનો એક ચમત્કારિક ઉપાય એ છે, તમારે અવશ્ય કરવો પડશે કે જેથી કરીને તમારા ઘરમાંથી બધી જ ગરીબી છે એ દૂર થઈ જશે અને લક્ષ્મી માતાનો આશીર્વાદ તમને મળશે. તેમજ આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગશે. આથી મિત્રો આ ઉપાય છે એ તમારા માટે બહુ મહત્વનો સાબિત થવા જઈ રહ્યો છે. મિત્રો, જો તમે એવી રોટલી ખાવ છો અથવા તો વાસી રોટલી ખાવ છો તો તમને માલામાલ બનતા કોઈ રોકે નહીં શકે અને આ ઉપાય જો તમે કરી લીધો તો તમને માતા લક્ષ્મીના આશીર્વાદ અવશ્ય મળશે. તેની સાથે જ મિત્રો ઘરની મહિલાએ અમુક ભૂલ છે એ ક્યારેય ન કરવી જોઈએ. તો એ કઈ ભૂલ છે એને અમે આ વિડીયોમાં જણાવવાના છીએ. તો મિત્રો આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો જે લોકો છે એ રસોઈ ઘરમાં જો આ ભૂલ કરતા હશે તો તેનું ઘર છે એ બરબાદ થઈ જશે, તેમજ તેના ઘરમાં ક્યારે ધન ટકી નહીં શકે, તેમજ આવનારા સમયમાં તેને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. તેની સાથે જ મિત્રો આખા પરિવારને તે ભૂલનું પરિણામ છે એ ભોગવવું પડે છે. આથી મિત્રો આપણા ધર્મગ્રંથોમાં એવું સ્પષ્ટ લખેલું છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણાનો નિવાસ થઈ જાય, એટલે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણા બિરાજમાન હોય તે ઘરમાં તમામ દેવતાઓ તેમના બંને હાથો વડે આશીર્વાદ લઈને આવે છે. તે ઘરમાંથી ક્યારે પણ સુખ સમૃદ્ધિનો અંત થઈ શકતો નથી. વ્યક્તિના ઘરમાં અનાજનો ભંડાર અને ધન ભરાયેલું જ રહે છે. મિત્રો જે કોઈ પણ લોકોના ઘરમાં એટલે કે રસોઈ ઘરમાં આવી ભૂલો થતી હશે તે ભૂલને તમે સામાન્ય ન સમજતા, કારણ કે આ ભૂલો એ ખુદ માતા અન્નપૂર્ણાને પસંદ નથી અને આ ભૂલને ભૂલથી પણ અવગણતા નહીં, નકર તમારો પરિવાર છે આખો બરબાદ થઈ જશે. તો મિત્રો આપણે એ ભૂલો વિશે વાત કરીએ અને પછી આ વાસી રોટલીના ઉપાય વિશે પણ વાત કરવાના છીએ. આથી આ વિડીયોને મિત્રો આખો જોવા વિનંતી. તો મિત્રો ઘણી મહિલાઓ એવી હોય છે કે જે જમવાનું બનાવતા પહેલા સ્નાન નથી કરતી, તેમજ હાથ પગ નથી ધોતી, અથવા તો એ રસોઈ બનાવતી વખતે આજુબાજુ અથવા તો વાળ ઉપર અથવા તો ગમે ત્યાં સ્પર્શ કરતી હોય છે અને પછી હાથ ધોયા વગર જ ભોજન બનાવતી હોય છે. તો એવામાં ખોરાક છે એ દૂષિત થઈ જાય છે. તેના કારણે માતા અન્નપૂર્ણા છે તેના ઘરમાંથી રિસાઈને જતા રહે છે. મિત્રો આવા પ્રકારનું ભોજન કરવાથી પરિવારમાં બીમારીઓ આવે છે. તેની સાથે જ લક્ષ્મી માતા પણ આપણાથી રિસાઈ જાય છે.
અને આવા ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે. મિત્રો, આવા ઘરમાં રહેવાવાળા વ્યક્તિના સફળતાના દરવાજા છે ખુલી શકતા નથી, તેમજ તેના જીવનમાં તે કાંઈ કરી શકતા નથી. તેમજ આવા ઘરોમાં રાહુ કેતુના દોષો છે એ વાસ કરવા લાગે છે, કે જેથી તેનો ખરાબ ખરાબ પ્રભાવ છે એ લોકો ઉપર પડે છે. આથી મિત્રો, આવી ભૂલો ઘરમાં ક્યારેય ન કરવી જોઈએ. હંમેશા હાથ ધોઈને જ ભોજન બનાવવું જોઈએ. રસોઈ બનાવતી વખતે અહીંયા ત્યાં ગમે ત્યાં પણ સ્પર્શ કરવો ન જોઈએ. મિત્રો, આ બધી વસ્તુનું જો તમે ધ્યાન રાખશો તો અન્નપૂર્ણા માતા છે તમારાથી પ્રસન્ન થઈને તમારા ઘરમાં શુભ સમૃદ્ધિ લાવશે અને તે તેના બંને હાથો વડે આશીર્વાદ તમને આપશે. આથી તમારા ઘરમાં ક્યારે પણ ધન અને અનાજની કમી નહીં થવા દે. તેમજ મિત્રો, શાસ્ત્રો અનુસાર મહિલાઓ જ્યાં રસોઈ બનાવે છે ત્યાં તે સ્થાન અસ્વસ્થ હોય તો તેને કારણે રાહુ કેતુનો પ્રભાવ છે તમારી ઉપર પડી શકે છે. તેની સાથે શનિદોષ પણ તેમની લાગી શકે છે અને શનિદેવ પણ રિસાઈ જતા હોય છે. તેમજ આવા ઘરમાં કામ કરવાવાળા વ્યક્તિ ઉપર પણ ખરાબ અસર તેની થઈ શકે છે. આથી તેનું આખું ઘર છે એ ગરીબીનો સામનો કરતું થઈ જાય છે. આથી મિત્રો, રસોઈ ઘરને હંમેશા સ્વસ્થ જ રાખવું જોઈએ. એટલે કે મિત્રો, રસોડામાં ક્યારે કોઈ પણ પ્રકારની ગંદકી ન હોવી જોઈએ. જે ઘરમાં ગંદકી હશે તે ઘરમાં લક્ષ્મીમાં ક્યારે વાસ કરવા નહીં આવે. આથી મિત્રો, તમારે રસોડાને જો સ્વસ્થ રાખવું હોય તો તમારે ગંગાજળથી દરરોજ છંટકાવ કરવો જોઈએ. આવું કરવાથી લક્ષ્મીમાં છે એ પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. તેમજ સકારાત્મક ઉર્જાથી ભરપૂર તમારું ઘર બની જાય છે. આથી તમે તમારા ઘરમાં અને રસોડામાં ગંગાજળનો છંટકાવ જરૂર કરી દેજો. તેમજ મિત્રો, તમારા ઘરમાં ક્યારે પણ ધારદાર વસ્તુ ન રાખવી જોઈએ, તેનાથી પરિવારમાં તણાવ વધે છે અને ઘર પરિવારમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે. ઘરમાં ક્યારે પણ એક અથવા બે કરતાં વધારે છરી રાખવી ન જોઈએ. તમે જેટલી છરીનો ઉપયોગ કરતા હોવ તો તમારે એના કરતાં વધારે છરી રાખવાની જરૂર નથી. જો આ ભૂલ કરશો તો તમારા ઘરમાં નકારાત્મક પ્રભાવ છે એ આવી જશે. તેમજ લક્ષ્મી માતા છે તમારા ઘરેથી રિસાઈને જતા રહેશે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે તમારા રસોઈ ઘરની સામે ચપ્પલ અને બૂટ તેમજ સાવરણી રાખો છો તો તેને બહુ અશુભ માનવામાં આવે છે. આ ભૂલ કરવાથી મિત્રો અન્નપૂર્ણા માતા છે એ રિસાઈ જાય છે અને આખા ઘરને ગરીબીનો સામનો કરવો પડે છે. મિત્રો, જે લોકો પણ છે એ રસોડાની સામે જો સાવરણી અથવા તો બૂટ ચપ્પલ રાખે છે એ ઘરની ક્યારે પ્રગતિ થઈ શકતી નથી.
તેમજ એ ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા છે એ બંધ થઈ જાય છે. આથી આ ભૂલ ભૂલચૂકેથી પણ ન કરતા. આવી ભૂલ કરશો તો તમારા ઘરમાં હંમેશને માટે નકારાત્મક ઉર્જા જ આવેલી રહેશે, તેમજ તમારું ઘર છે એ ઝઘડાઓનું ઘર બની જશે. આથી તમારે આ નિયમનું પાલન છે અવશ્ય કરવું જોઈએ. તેમજ મિત્રો, જ્યારે મહિલાઓ છે એ રસોઈ બનાવતી હોય તો તેને કોઈ પણ વસ્તુ ચાખવી ન જોઈએ. જો તમે આવું કરશો તો ભોજનનો અનાદરની સાથે અન્નપૂર્ણામાનો પણ અનાદર થાય છે. આથી અન્નપૂર્ણામાં છે એ આપણા ઘરમાંથી રિસાઈને જતા રહે છે. પછી મિત્રો, લક્ષ્મી માં પણ આપણા ઘરમાંથી રિસાઈ જાય છે, કારણ કે મિત્રો લક્ષ્મી માતા છે એને ધનને દેવી માનવામાં આવે છે અને અન્નપૂર્ણા માતા છે એને અન્નની દેવી માનવામાં આવે છે. આથી આ બે માતા છે એ આપણા ઘરમાં હંમેશને માટે નિવાસ કરતા હોય છે. આથી તેનો અનાદર કરવો એ બહુ અશુભ માનવામાં આવે છે અને આપણા ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ આ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે તમે ભોજન બનાવો ત્યારે તેને ચાખીને હેઠું ન કરવું જોઈએ. જ્યારે પણ તમે ભોજન બનાવો છો તેની પહેલા સૌપ્રથમ તમારે ભોજનનો ભોગ છે એ ભગવાનને ધરી દેવાનો છે અથવા તો કોઈ કન્યાને પણ તમે ખવડાવી શકો છો. ત્યારબાદ તમે ભોજન ચાખી શકો છો. તેમજ જો મિત્રો ઘણા ઘરોમાં એવું હોય છે કે જ્યારે પણ લોકો જમતા હોય છે તો તેને ભોજનમાંથી ઘણા બધા વાળ નીકળતા હોય છે. તો મિત્રો આ વસ્તુ છે એ વાસ્તુશાસ્ત્રમાં બહુ અશુભ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં પણ ભોજનમાંથી સ્ત્રીઓના વાળ નીકળતા હોય તો મિત્રો આ વસ્તુ છે એ રાહુ કેતુના ખરાબ પ્રભાવની અસર દેખાડે છે. જો ભોજનમાંથી વાળ નીકળે છે તો તમારા ઘરમાં રાહુ કેતુના દોષો લાગી ગયા છે. આથી મિત્રો આ વસ્તુનું ખાસ કરીને ધ્યાન રાખજો, નકર તમારું ઘર છે એ ગરીબી તરફ જવા લાગશે. તેની સાથે જ મિત્રો મહિલાઓએ હંમેશા પોતાના વાળ છે એ બાંધીને જ ભોજન બનાવવું જોઈએ કે જેથી કરીને આ ભૂલ છે એ ન થઈ શકે. જો તે ખુલ્લા વાળ રાખીને રસોઈ બનાવશે તો ભોજનમાં જમતી વખતે અવશ્ય વાળ નીકળશે અને તમારા ઘરમાં રાહુ કેતુના દોષ છે એ લાગી જશે. આથી મિત્રો આ ભૂલ છે ક્યારે પણ ન કરતા. તેમજ મિત્રો ઘણા લોકો છે પોતાના રસોઈ ઘરમાં અમુક એવી વસ્તુ રાખે છે કે જેના લીધે તેને બહુ બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના ઘરના રસોડામાં કાચ લગાવતા હોય છે, પરંતુ વાસ્તુશાસ્ત્રનું માનીએ તો રસોડામાં કાચ અથવા તો અરીસો ન લગાવવો જોઈએ, તેનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે. જો કાચ હોય તેમાં જો અગ્નિ દેખાતી હોય તો તેને કારણે ચૂલો છે અગ્નિદેવનું સૂચક માનવામાં આવે છે. જો કાચમાં ભૂલથી પણ અગ્નિદેવનું પ્રતિબિંબ દેખાય છે તો તેને બહુ અશુભ માનવામાં આવે છે, જેને કારણે ઘરમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે.
તેમજ તે ઘરની ક્યારેય પ્રગતિ થતી નથી, તેમજ ધન સંબંધિત મુશ્કેલી તે ઘરમાં આવવા લાગે છે. આથી મિત્રો, ક્યારે પણ રસોઈ ઘરમાં આપણે અરીસો ન લગાવવો જોઈએ. તેમજ મિત્રો, મહિલાઓ છે એ બાંધેલો લોટ એટલે કે વધેલો લોટ હોય તેને ઘણીવાર ફ્રીજમાં મૂકી દેતી હોય છે અને વહેલી સવારે તેનો ઉપયોગ રોટલી બનાવવા માટે કરતી હોય છે. પણ મિત્રો, આ વાસ્તુનું માનીએ તો આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. જો તમે બાંધેલા લોટનો ફરીવાર ઉપયોગ કરો છો તો તેના કારણે શનિ અને રાહુકેતુની ખરાબ દ્રષ્ટિ છે તમારી ઉપર પડી શકે છે અને તમારે જીવનમાં બહુ બધી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તેમજ મહેનત કરવા છતાં પણ તમને ફળ મળી શકતું નથી. તો આવી બધી ભૂલોના કારણે જ તમે આટલા બધા હેરાન થાવ છો. તો મિત્રો, આવી બધી ઘરમાં ભૂલ છે એ ભૂલ ચૂકેથી પણ ન કરતા, નકર તમે ક્યારે પણ ઊંચા આવી નહીં શકો. તેની સાથે જ મિત્રો, ઘણી સ્ત્રીઓ છે કે જે તૂટી ગયેલા વાસણો હોય છે, એવા ઘણા વાસણો છે તે ઘરમાં રાખતી હોય છે અને તેનો ઉપયોગ પણ કરતી હોય છે. પણ આ વસ્તુને વાસ્તુશાસ્ત્રમાં બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, તૂટેલા વાસણોનો ઉપયોગ કરવાથી અન્નપૂર્ણામાં છે આપણાથી રિસાઈ જાય છે અને તે ક્યારે આપણા ઘરમાં વાસ કરતા નથી. તેમજ પાટલી વેલણ એક એવી સર્વસામાન્ય વસ્તુ છે જે તમામ ઘરના રસોડામાં જોવા મળતી હોય છે. વાસ્તુશાસ્ત્રમાં પાટલી વેલણને લઈને પણ કેટલીક મહત્વની વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં તૂટેલા પાટલી વેલણ રાખવા યોગ્ય નથી. જો ઘરના રસોડામાં તૂટેલા પાટલી વાલણ હોય તો તેને તરત જ હટાવી દેવા જોઈએ, કેમ કે આ પ્રકારના પાટલી વેલણ ઘરમાં દરિદ્રતાને નોતરે છે અને આપને ધનહાનિ થઈ શકે છે. આથી તમે ઘરમાં ભૂલથી પણ તૂટેલા વાસણ છે એ ન રાખતા. તેનાથી પરિવારના સભ્યોમાં મતભેદ ઊભા થાય છે અને તે લોકો ક્યારે ભેગા રહી શકતા નથી. તો મિત્રો, સંયુક્ત કુટુંબમાં તમારે સુખ અને શાંતિથી રહેવું હોય તો રસોડાને લગતી આવી ભૂલો ક્યારે પણ નહીં કરતા કે જે અમે આ વિડીયોમાં જણાવી છે. તેની સાથે જ મિત્રો, ઘણા ઘરોમાં એવું હોય છે કે જે ભોજન બનાવતી વખતે ઘણો ખોરાક છે એમ જ પડેલો રહે છે, તો એને વાસી ખોરાક તરીકે આપણે ઓળખીએ છીએ અને તે ખોરાક આપણે ખાતા નથી અને આપણે તેને બહાર નાખી દઈએ છીએ. પણ શું મિત્રો તમને ખબર છે કે આ વાસી ખોરાકનો અમુક ઉપાય કરવાથી પણ તમને બહુ બધો ફાયદો થાય છે? મિત્રો, આનો ફાયદો એવો છે કે જે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, હવે આપણે આ વાસી રોટલીના ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, આ વાસી રોટલી છે તમારા પાચનતંત્ર માટે ચમત્કારથી પણ વધારે લાભ આપે તેમ છે.
તેમજ મિત્રો, વાસી રોટલી હોય છે તેમાં ફાઇબરનું પ્રમાણ ભરપૂર માત્રામાં હોય છે. આથી ફાઇબર છે તમારા પાચનતંત્રને સુધારે છે. આથી તમારું પાચનતંત્ર નિયમિત રીતે સારું થઈ જાય છે. તેમજ તમારી ગેસ સંબંધિત જે પણ સમસ્યા હોય, એટલે કે તમને જો કબજિયાત થતો હોય, આથી તમારે મિત્રો વાસી રોટલી છે અવશ્ય ખાવી જોઈએ. પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વાસી રોટલીમાં ફૂગ થયેલી હોવી ન જોઈએ. જો તે સાવ વાસી રોટલી થઈ ગયેલી હશે તો એ તમને નુકસાન પહોંચાડી શકે છે. આથી ભોજન બનાવ્યા બાદ એક દિવસ સુધી જ રોટલી સારી રહી શકે છે, પણ વધારે દિવસ પછી તમે ખાવ તો તે તમને નુકસાનકારક સાબિત થઈ શકે છે. આથી થોડાક ટાઈમ પડેલી જ રોટલી તમારે ખાવી જોઈએ કે જે તમને બહુ ફાયદો આપી શકે છે. આથી મિત્રો, આ વાસી રોટલી છે તમારા માટે વરદાનરૂપ સાબિત થઈ શકે છે. તેમજ જો મિત્રો આપણે શાસ્ત્રોનું માનીએ તો ભોજન તાજું જ ખાવું જોઈએ, પરંતુ જ્યાં સુધી તે ભોજન ખાવા લાયક હોય અને સારું હોય ત્યાં સુધી આપણે તેને ખાઈ શકીએ છીએ. કેમ કે જો તમે ભોજનને નાખી દો છો તો ભોજનનું અપમાન કર્યું તેમ જ માનવામાં આવે છે. જે વ્યક્તિ વાસી થઈ ગયેલી રોટલીને ફેંકતા નથી, પરંતુ તેનું સન્માન કરીને ગ્રહણ કરે છે, તેમના ઉપર માતા અન્નપૂર્ણા છે તે તેના આશીર્વાદ વરસાવે છે. જે ઘરમાં આ વસ્તુ થતી હશે એ ઘરમાં અન્નપૂર્ણા માતાનો વાસ હંમેશા માટે રહેશે અને તે ઘરની પ્રગતિ થતાં કોઈ રોકી નહીં શકે. તેમજ મિત્રો, રોટલીના બીજા પણ ઘણા બધા ફાયદા વિશે આપણે વાત કરીએ. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં ગાયને બહુ પવિત્ર માનવામાં આવે છે. ગાય માતાના શરીરમાં મિત્રો 33 કોટી દેવતા હોય છે. આથી મિત્રો, જે લોકો ગાયની પૂજા કરે છે અને જે લોકો ગાયનો સ્પર્શ કરીને તેને પ્રણામ કરે છે તે લોકો ક્યારે પણ ગરીબ રહી શકતા નથી. આથી મિત્રો, તમારે ગાયને પણ રોટલી ખવડાવવી જોઈએ. મિત્રો, જ્યારે પણ તમારા ઘરમાં ભોજન બને છે તો એમાં પહેલી રોટલી છે તમારે હંમેશા ગાય માટે રાખી દેવી જોઈએ, જેને કારણે ગાય માતા છે તમારાથી પ્રસન્ન થઈ જાય છે અને એ તમને આશીર્વાદ આપે છે. તેની સાથે જ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે ગાય માતાને આપણે વાસી રોટલી ક્યારે ખવડાવી ન જોઈએ. જો વાસી રોટલી ગાય માતાને ખવડાવીએ છીએ તો આપણે ગાય માતાનું અપમાન કર્યું તેમ માનવામાં આવે છે. આથી આપણે તેને હંમેશા તાજી રોટલી જ આપવી જોઈએ કે જેથી કરીને તે આપણાથી પ્રસન્ન થઈને આપણને આશીર્વાદ આપે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.